યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. મિત્રો, નવરાત્રિ એટલે ભગવતીને પ્રસન્ન કરવા માટેનો અવસર. જ્યારે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવામાં આવે છે ત્યારે કુળદેવીની ખૂબ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દુર્ગા સપ્તશતી એટલે કે પવિત્ર એવા ચંડીપાઠના પ્રથમ અધ્યાયનો પાઠ કરીશું. મિત્રો, ચંડીપાઠનો એક નિયમ છે કે તમે જ્યારે કોઈ અધ્યાય આરંભ કરો છો તો એ અંત સુધી વાંચવો જોઈએ અથવા સાંભળવો જોઈએ. આ કથા અધૂરી મૂકવાથી દોષ લાગે છે, માટે કોઈ પણ સંજોગોમાં આ પાઠને અધૂરો ન છોડવો, આ પાઠ આખો સાંભળવો અને કુળદેવી માતાની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારા કુળદેવીનું નામ કમેન્ટમાં જરૂર લખો. આવો આપણે સૌ મળી અને ભગવતીની આરાધના કરીએ. ધ્યાનમ. ભગવાન વિષ્ણુના સૂઈ જવાથી મધુ અને કેટભને હણવા માટે કમળમાંથી જન્મેલા બ્રહ્માજીએ જેમનું સ્તવન કર્યું હતું તે મહાકાળી દેવીનું હું સેવન કરું છું. તેઓ પોતાના દસ હાથોમાં ખડગ, ચક્ર, ગદા, બાણ, ધનુષ્ય, પરિધ, શૂળ, ભૂષુંડી, મસ્તક અને શંખ ધારણ કરે છે. તેમને ત્રણ નેત્રો છે. તેઓ સઘળા અંગોમાં દિવ્ય આભૂષણોથી વિભૂષિત છે. તેમના શરીરની કાંતિ નીલમણિ જેવી છે તથા તેઓ દસ મુખ અને દસ પગવાળા છે. પ્રથમ અધ્યાયમાં માર્કંડેયજી કહે છે કે હું સૂર્યના પુત્ર સાવર્ણી, કે જેઓ આઠમા મનુ કહેવાય છે, તેમની ઉત્પત્તિની કથા વિસ્તારપૂર્વક કહું છું, સાંભળો. સૂર્યપુત્ર મહાભાગ સાવર્ણી ભગવતી મહામાયાના અનુગ્રહથી જે રીતે મન્વંતરના સ્વામી થયા તે જ પ્રસંગ સંભળાવું છું. પૂર્વકાળની વાત છે. સ્વારોચિસ મન્વંતરમાં સુરથ નામે એક રાજા હતો, જેઓ ચૈત્રવંશમાં ઉત્પન્ન થયા હતા. તેમનો સમસ્ત ભૂમંડળ પર અધિકાર હતો. તેઓ પ્રજાનું પોતાના ઓરસપુત્રની જેમ ધર્મપૂર્વક પાલન કરતા હતા. તેમ છતાં તે સમયે કોલા વિધ્વંસી નામના ક્ષત્રિયો તેમના શત્રુ બની ગયા. રાજા સુરથની દંડનીતિ પ્રબળ હતી. તેમની શત્રુઓ સાથે યુદ્ધ થયું. જોકે કોલા વિધ્વંસીઓ સંખ્યામાં ઓછા હતા, તો પણ રાજા સુરથ તે યુદ્ધમાં તેમનાથી પરાસ્ત થઈ ગયા.
ત્યારે તેઓ યુદ્ધભૂમિમાંથી પોતાના નગરમાં પાછા આવી ગયા અને માત્ર પોતાના જ દેશના રાજા થઈને રહેવા લાગ્યા. હવે સમસ્ત પૃથ્વી ઉપરથી તેમનો અધિકાર ઉઠી ગયો, પરંતુ ત્યાં પણ તે પ્રબળ શત્રુઓ તે સમયે મહાભાગ રાજા સુરત પર આક્રમણ કરી દીધું. રાજાનું બળ ક્ષીણ થઈ ગયું હતું. તેથી તેમના દુષ્ટ, બળવાન અને દુરાત્મા મંત્રીઓએ ત્યાં તેમની રાજધાનીમાં પણ રાજ્યની સેના અને ખજાનો છીનવી લીધા. સુરતનું પ્રભુત્વ નષ્ટ થઈ ચૂક્યું હતું. તેથી તેઓ શિકાર ખેલવાના બહાને ઘોડા પર સવાર થઈ ત્યાંથી એકલા જ એક ગાઢ જંગલમાં ચાલ્યા ગયા. ત્યાં તેમણે વિપ્રવર્ય મેધા મુનિના આશ્રમ જોયો કે જ્યાં કેટલાક હિંસક જીવો પોતાનો સ્વાભાવિક હિંસાવૃત્તિનો સ્વભાવ ત્યજી દઈને પરમ શાંત ભાવે રહેતા હતા. મુનિના ઘણા બધા શિષ્યો તે વનની શોભા વધારી રહ્યા હતા. ત્યાં જવાથી તેમનો મુનિએ સત્કાર કર્યો અને તેઓ તે મુનિશ્રેષ્ઠના આશ્રમમાં અહીં તહીં વિતરણ કરવા લાગ્યા અને કેટલોક સમય ત્યાં રહ્યા. પછી મમતાની આકૃષ્ટ ચિત્ત થઈ ત્યાં આ પ્રમાણે ચિંતા કરવા લાગ્યા કે અગાઉના સમયમાં મારા પૂર્વજોએ જેનું પાલન કર્યું હતું તે જ નગર આજે મારાથી વંચિત છે. ખબર નહીં મારા દુરાચારી સેવકો તેનું ધર્મપૂર્વક રક્ષણ કરે છે કે નહીં. જે હંમેશા મદ વરસાવતો અને સુરવીર હતો તે મારો મુખ્ય હાથી અત્યારે શત્રુઓના તાબે થઈને કોણ જાણે શા ભોગ ભોગવતો હશે. જે લોકો મારી કૃપા, ધન અને ભોજનની ઈચ્છાથી મારી પાછળ પાછળ ચાલતા તેઓ નક્કી જ હવે બીજા રાજાઓનું અનુસરણ કરતા હશે, તે ધનનો અપવ્યય કરતા હશે અને એવા લોકો વડે હંમેશા ખર્ચ થતો રહેવાને કારણે અત્યંત કષ્ટપૂર્વક જમા કરાયેલો મારો તે ખજાનો ખાલી થઈ જશે. આ તથા આવી બીજી ઘણી બધી બાબતો રાજા સુરથ નિરંતર વિચાર કરતા હતા. એક દિવસ તેમણે ત્યાં વિપ્રવર મેધાના આશ્રમ નજીક એક વેશ્યને જોયો અને તેને પૂછ્યું, ભાઈ, તમે કોણ છો? અહીં તમારા આવવાનો શું હેતુ છે? તમે કેમ શોકગ્રસ્ત અને ચિંતિત મનના દેખાવ છો? રાજા સુરથે પ્રેમપૂર્વક કહેલા આ વચન સાંભળીને તે વેશ્ય વિનમ્ર ભાવે તેમને પ્રણામ કરી અને કહ્યું. વેશ્ય કહે છે, હે રાજન, હું ધનવાનના કુળમાં જન્મેલો એક વેશ્ય છું. મારું નામ સમાધિ છે. મારા દુષ્ટ પત્ની પુત્રોએ ધનના લોભને લીધે મને ઘરમાંથી બહાર કાઢી મૂક્યો છે.
હું અત્યારે ધન, પત્ની અને પુત્રોથી વંચિત છું. મારા વિશ્વાસુ બંધુઓએ મારું જ ધન પડાવી લઈને મને દૂર કરી દીધો છે. તેથી દુઃખી થઈને હું જંગલમાં ચાલ્યો આવ્યો છું. અહીં રહેવાને લીધે હું એ વાત જાણતો નથી કે મારા પુત્રો, મારી પત્ની અને મારા સ્વજનો કુશળ છે કે નહીં. આ સમયે ઘરમાં તેઓ કુશળતાપૂર્વક રહે છે કે નહીં, પછી તેમને કોઈ કષ્ટ છે કે નહીં. મારા તે પુત્રો કેવા છે? શું તે સદાચારી છે કે પછી દુરાચારી થઈ ગયા છે? જે લોભી પત્ની, પુત્રો વગેરે ધનને કારણે તમને ઘરમાંથી કાઢી મૂક્યા છે, તેમના પ્રત્યે તમારા ચિત્તમાં આટલા સ્નેહ અને મમતાનું બંધન કેમ? આવું રાજાએ પૂછ્યું. ત્યારે વૈશ્ય કહે છે કે તમે મારા વિશે જે કહ્યું તે યથાર્થ છે, પણ શું કરું? મારું મન નિષ્ઠુરતા ધારણ કરતું નથી. જેમણે ધનની લુબ્ધ લોભના કારણે પિતા પ્રત્યેના સ્નેહને, પતિ પ્રત્યેના પ્રેમને તથા આત્મીયજન પ્રત્યેના અનુરાગને તિલાંજલિ આપી દઈને મને ઘરમાંથી કાઢી મૂક્યો છે, તેમના પ્રત્યે મારા હૃદયમાં આટલો સ્નેહ છે. હે મહામતે, ગુણહીન સગા સંબંધીઓ પ્રત્યે મારું ચિત્ત આ પ્રમાણે પ્રેમમગ્ન થઈ રહ્યું છે, એ શું છે? આ વાત હું જાણતો હોવા છતાં પણ જાણી શકતો નથી. તેમના માટે હું નિશાસો નાખું છું અને મારું હૃદય અત્યંત દુઃખી થઈ રહ્યું છે. તે લોકોમાં પ્રેમનો સર્વથા અભાવ છે, તો પણ તેમના પ્રત્યે મારું મન નિષ્ઠુર થવા પામતું નથી. તો આ માટે હું શું કરું? માર્કંડેયજી કહે છે કે હે બ્રહ્મન, ત્યાર પછી રૂપશ્રેષ્ઠ સુરત અને સમાધિ નામનો તે વૈશ્ય બંને સાથે સાથે મેધામુનિ સમક્ષ ઉપસ્થિત થયા અને તેમની સાથે યથાયોગ્ય ન્યાયપૂર્વક વિનયપૂર્ણ વર્તાવ કરીને ત્યાં બેઠા. ત્યાર પછી તે વૈશ્ય અને રાજાએ કંઈક કહેવાનું શરૂ કર્યું. રાજા કહે છે, હે ભગવાન, હું તમને એક વાત પૂછવા ઈચ્છું છું, તમે તે વિશે કહો. મારું ચિત્ત પોતાને આધીન નહીં હોવાને કારણે તે વાત મારા મનને ઘણું દુઃખ આપે છે. જે રાજ્ય મારા હાથમાંથી જતું રહ્યું છે તેમાં મને તેના બધા અંગોમાં મારી મમતા બની રહી છે. હે મુનિશ્રેષ્ઠ, હવે તે મારું નથી એ જાણતો હોવા છતાં પણ તેના માટે અજ્ઞાનીની જેમ મને દુઃખ થાય છે. આ શું છે? આ તરફ આ વૈશ્ય પણ ઘરમાંથી અપમાનિત થઈને આવ્યો છે. તેના પુત્રો, પત્ની અને નોકર ચાકરોએ તેને તરછોડી દીધો છે. તેના સ્વજનોએ પણ તેનો પરિત્યાગ કરી દીધો છે. તો પણ આ તેમના પ્રત્યે અત્યંત હાર્દિક સ્નેહ રાખે છે. આ પ્રમાણે આ અને બંને હું અને આ વૈશ્ય ઘણા દુઃખી છીએ, જેમાં પ્રત્યક્ષ દોષ જોવામાં આવે છે. તે વિષય માટે પણ અમારા મનમાં મમતાજનિત આકર્ષણ ઉત્પન્ન થઈ રહ્યું છે. હે મહાભાગ, અમે બંને સમજદાર છીએ, તો પણ અમારામાં જે મોહ ઉત્પન્ન થયો છે એ શું છે? વિવેકશૂન્ય મનુષ્યની જેમ મારામાં અને આ વૈશ્યમાં પણ આ મૂઢતા પ્રત્યક્ષ દેખાઈ આવે છે. ત્યારે ઋષિ કહે છે, હે મહાભાગ, વિષય માર્ગનું જ્ઞાન બધા જીવોને છે. આ જ પ્રમાણે વિષયો પણ બધા માટે અલગ અલગ છે. કેટલાક પ્રાણીઓ દિવસે જોઈ શકતા નથી અને બીજા રાત્રે જોઈ શકતા નથી, તથા કેટલાક જીવો એવા છે કે જેઓ દિવસ અને રાત્રે પણ બરાબર જોઈ શકે છે. એ સાચું છે કે મનુષ્ય સમજદાર હોય છે, પણ માત્ર તેઓ જ એવા હોતા નથી. પશુ, પક્ષી અને મૃગ વગેરે બધા જ પ્રાણીઓ પણ સમજદાર હોય છે. મનુષ્યની સમજદારી પણ એવી જ હોય છે કે જેવી તે પ્રાણીઓ અને પક્ષીઓની હોય છે, તથા તે જેવી મનુષ્યની હોય છે તેવી જ સમજદારી આ બધા પ્રાણીઓ અને પક્ષીઓની હોય છે. અને બીજી બાબતો પણ બંનેમાં લગભગ સરખી જ હોય છે. સમજદારી હોવા છતાં પણ તે પક્ષીઓ તો જુઓ, તે પોતે ભૂખથી પીડિત હોય છતાં પણ તેઓ મોહને લીધે બચ્ચાઓની ચાંચમાં કેટલા ભાવથી અન્નના દાણા મૂકી રહ્યા છે. હે નરશ્રેષ્ઠ, શું તમે નથી જોતા કે આ મનુષ્યો સમજદાર હોવા છતાં પણ લોભને લીધે પોતે કરેલા ઉપકારનો બદલો મેળવવા માટે પુત્રોની અભિલાષા કરે છે? જોકે તે બધાના સમજની કમી ઉણપ તો નથી, તો પણ તેઓ સંસારની સ્થિતિ, જન્મ મરણ પરંપરાને જાળવી રાખનારા ભગવતી મહામાયાના પ્રભાવ વડે મમતામય વમળયુક્ત મોહના ઊંડા ખાડામાં નંખાયેલા છે. તેથી આમાં આશ્ચર્ય પામવા જોઈએ નહીં. જગદીશ્વર ભગવાન વિષ્ણુની યોગ નિદ્રા રૂપી જે ભગવતી મહામાયા છે, તેમના થકી આ જગત મોહિત થઈ રહ્યું છે. તે ભગવતી મહામાયા દેવી જ્ઞાનીઓના પણ ચિત્તને જબરદસ્તીથી ખેંચીને મોહમાં નાખી દે છે. તેઓ જ આ સંપૂર્ણ ચરાચર જળ ચેતન સ્થાવર જંગમ જગતનું સર્જન કરે છે તથા તેઓ જ પ્રસન્ન થવાથી મનુષ્યને મુક્તિનું વરદાન આપે છે. તેઓ જ પરાવિદ્યા છે, સંસાર બંધન અને મોક્ષના હેતુભૂત સનાતની દેવી છે તથા સમસ્ત ઈશ્વરોના પણ અધીશ્વરી છે.
રાજાએ પૂછ્યું, હે ભગવાન, જેમને તમે મહામાયા કહો છો તે દેવી કોણ છે? હે બ્રહ્મન, તેમનો આવિર્ભાવ કેવી રીતે થયો તથા તેમના ચરિત્રો શા શા છે? બ્રહ્મવેતાઓમાં શ્રેષ્ઠ હે મહર્ષિ, તે દેવીનો જેવો પ્રભાવ હોય, જેવું સ્વરૂપ હોય અને જે રીતે તેમનો પ્રાદુર્ભાવ થયો હોય તે બધું હું તમારા મુખેથી સાંભળવા ઈચ્છું છું. ત્યારે ઋષિ કહે છે કે હે રાજન, વાસ્તવમાં તો તે દેવી નિત્ય સ્વરૂપા છે. સંપૂર્ણ જગત તેમનું જ રૂપ છે તથા તેમણે સમસ્ત વિશ્વને વ્યાપ્ત કરી રાખ્યું છે. તો પણ તેમનું પ્રાગટ્ય અનેક પ્રકારે થાય છે, તે મારી પાસેથી સાંભળ. જોકે તેઓ નિત્ય, શાશ્વત અને અજન્મા છે, તો પણ દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે જે સમયે તેઓ પ્રગટ થાય છે તે સમયે લોકમાં ઉત્પન્ન થયા કહેવાય. કલ્પના અંતે જ્યારે સમસ્ત જગત એકાર્ણવમાં નિમગ્ન થઈ રહ્યું હતું અને સૌના પ્રભુ ભગવાન વિષ્ણુ શેષનાગની શૈયા બિછાવીને યોગ નિદ્રાનો આશ્રય લઈ શયન કરી રહ્યા હતા, ત્યારે તેમના કાનના મેલમાંથી બે ભયંકર અસુરો ઉત્પન્ન થયા, જેઓ મધુ અને કેટભના નામે વિખ્યાત થયા. તે બંને બ્રહ્માજીનો વધ કરવા તૈયાર થયા. ભગવાન વિષ્ણુના નાભિકમળમાં બિરાજમાન પ્રજાપતિ બ્રહ્માજીએ જ્યારે તે બંને ભયાનક અસુરોને પોતાની નજીક આવેલા જોયા અને ભગવાનને સૂતેલા જોયા, ત્યારે તેમણે એકાગ્રચિત્ત થઈને ભગવાન વિષ્ણુને જગાડવા માટે તેમના નેત્રોમાં નિવાસ કરતા યોગ નિદ્રાની સ્તુતિ આરંભ કરી. જેઓ આ વિશ્વના અધીશ્વરી, જગતના ધાત્રી, સંસારનું પાલન અને તેનો સંહાર કરનારા તથા તેજ સ્વરૂપ ભગવાન વિષ્ણુના અનુપમ શક્તિરૂપા છે, તે જ ભગવતી નિદ્રાદેવીની ભગવાન બ્રહ્મા સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માજી કહે છે કે હે દેવી, તમે સ્વાહા તેમજ સ્વધા છો અને વષટકાર છો. સ્વરો પણ તમારું જ સ્વરૂપ છે. તમે જ જીવનદાયી સુધા અમૃત છો. નિત્ય અક્ષર શાશ્વત પ્રણવ ઓમકારમાં અકાર, ઉકાર અને મકાર આ ત્રણ માત્રાઓ રૂપે તમે જ સ્થિત છો તથા આ ત્રણ માત્રાઓ ઉપરાંત જે બિંદુ રૂપી નિત્ય અર્ધમાત્રા છે, જેનું વિશેષ રૂપે ઉચ્ચારણ કરી શકાતું નથી, તે પણ તમે જ છો. હે દેવી, તમે જ સંધ્યા, સાવિત્રી અને પરમજનની છો. હે દેવી, તમે જ આ વિશ્વ બ્રહ્માંડને ધારણ કરો છો. તમારાથી જ આ જગતનું સર્જન થાય છે, તમારાથી જ એનું પાલન થાય છે અને હંમેશા તમે જ કલ્પના અંતે સૌને પોતાનો ગ્રાસ એટલે કે કોળિયો બનાવી લો છો.
હે જગન્મયી દેવી, આ જગતના ઉત્પત્તિ કાળે તમે સૃષ્ટિ રૂપા છો, પાલન કાળે સ્થિતિ રૂપા છો તથા કલ્પંતે કલ્પના અંતે સંહારક રૂપા છો. તમે જ મહાવિદ્યા, મહામાયા, મહામેધા, મહાસ્મૃતિ અને મહામોહ રૂપા અને મહાસુરી છો. તમે જ ત્રણેય ગુણોને ઉત્પન્ન કરનારી સૌની પ્રકૃતિ છો. ભયંકર કાળરાત્રિ, મહારાત્રિ અને મોહરાત્રિ પણ તમે જ છો. તમે જ શ્રી, તમે જ ઈશ્વરી, તમે જ રીમ અને તમે જ બોધ રૂપા બુદ્ધિ છો. લજ્જા, પુષ્ટિ, તુષ્ટિ, શાંતિ અને ક્ષમા પણ તમે જ છો. તમે ખડગ ધારણ કરનારા, શૂળ ધારણ કરનારા, ઘોર રૂપવાળા તથા ગદા, ચક્ર, શંખ, ધનુષ્ય ધારણ કરનારા, બાણ, ભૂષુંડી અને પરિધ આ પણ તમારું આયુધ છે. તમે સૌમ્ય અને સૌમ્યતર છો. આટલું જ નહીં, જેટલા પણ સૌમ્ય અને સુંદર પદાર્થો છે તે બધા કરતાં તમે અત્યંત અધિક સુંદર છો. પર અને અપર બધાથી પર રહેનારા પરમેશ્વરી તમે જ છો. હે સર્વ સ્વરૂપા દેવી, ક્યાંય પણ સત અને અસતરૂપી જે કંઈ વસ્તુઓ છે અને તે બધાની જે શક્તિ છે તે તમે જ છો. આવી સ્થિતિમાં તમારી સ્તુતિ કઈ રીતે થઈ શકે? જેઓ આ જગતનું સર્જન, પાલન અને સંહાર કરે છે તે ભગવાનને પણ તમે જ્યારે નિદ્રાધીન કરી દીધા છે ત્યારે તમારી સ્તુતિ કરવામાં અહીં કોણ સમર્થ છે? મને ભગવાન શંકરને તથા વિષ્ણુને પણ તમે જ શરીર ધારણ કરાવ્યું છે, તો તમારી સ્તુતિ કરવાની શક્તિ કોનામાં છે? દેવી, તમે તો પોતાના તે ઉદાર પ્રભાવોથી પ્રશંસિત છો. આ જે બંને દુર્ધર્ષ દુર્ઘર્ષ અસુરો મધુ અને કેટભ છે, એમને મોહમાં નાખી દો અને જગદીશ્વર ભગવાન વિષ્ણુને સત્વરે જાગૃત કરી દો. સાથોસાથ તેમની અંદર આ બંને મહાન અસુરોને હણવાની બુદ્ધિ ઉત્પન્ન કરી દો. ઋષિ કહે છે, હે રાજન, જ્યારે બ્રહ્માજીએ ત્યાં મધુ અને કેટભને હણવાના ઉદ્દેશ્યથી ભગવાન વિષ્ણુને જાગૃત કરવા માટે તમોગુણના અધિષ્ઠાત્રી દેવી યોગ નિદ્રાની આ પ્રમાણે સ્તુતિ કરી, ત્યારે તેઓ ભગવાનના નેત્રો, મુખ, નાક, બાહુઓ, હૃદય અને વક્ષસ્થળમાંથી બહાર આવ્યા અને અવ્યક્ત જન્મા બ્રહ્માજીની દ્રષ્ટિ સામે આવી ઊભી રહી ગયા. યોગ નિદ્રામાંથી મુક્ત થતા જગતના નાથ ભગવાન જનાર્દન તે એકાર્ણવના જળમાં શેષનાગની શૈયામાંથી જાગી ઉઠ્યા. પછી તેમણે તે બંને અસુરોને જોયા. તે દુરાત્મા મધુ અને કેટભ અત્યંત બળવાન અને પરાક્રમી હતા અને ક્રોધથી આંખો લાલ કરીને બ્રહ્માજીને ભરખી જવા ઉદ્યોગ પ્રયત્ન કરી રહ્યા હતા. ત્યારે ભગવાન શ્રી હરિએ ઊભા થઈને તે બંને સાથે પાંચ હજાર વર્ષો સુધી માત્ર બાહુ યુદ્ધ કર્યું. તે બંને પણ અત્યંત બળને કારણે ઉન્મત્ત થઈ રહ્યા હતા. આ તરફ મહામાયાએ પણ તેમને મોહમાં નાખી દીધેલા હતા. તેથી તેઓ ભગવાનને કહેવા લાગ્યા કે અમે તમારી વીરતાથી સંતુષ્ટ છીએ, તમે અમારી પાસેથી કોઈ વરદાન માગો. ત્યારે શ્રી હરિ બોલ્યા કે જો તમે બંને મારા પર પ્રસન્ન છો તો હવે તમે મારા હાથે માર્યા જાઓ. બસ આટલું જ વરદાન મેં માગ્યું, અહીં બીજા કોઈ વરદાનનું શું લેવાનું છે? ઋષિ કહે છે કે આ પ્રમાણે તેઓ છેતરાઈ ગયા અને તે ત્રણેય જ્યારે સમસ્ત જગતમાં પાણી જ પાણી જોયું ત્યારે તેમણે કમલનયન ભગવાનને કહ્યું કે જ્યાં પાણીમાં ડૂબેલી ન હોય પૃથ્વી, જ્યાં સૂકું હોય એ સ્થાન હોય એ સ્થાન પર અમારો વધ કરો. ઋષિ કહે છે કે ત્યારે ભલે તેમ થાઓ કહીને શંખ ચક્ર ગદા ધારણ કરનારા ભગવાને તે બંનેના મસ્તક પોતાની જાંઘ પર રાખીને ચક્ર વડે કાપી નાખ્યા. આ પ્રમાણે આ દેવી મહામાયા બ્રહ્માજી વડે સ્તુતિ કરાયાથી સ્વયં પ્રગટ થયા હતા. હવે ફરીથી તેમના પ્રાદુર્ભાવનું પ્રભાવનું વર્ણન કરું છું તે તમે સાંભળો. તો મિત્રો, આજની કથામાં આટલું જ. ફરીથી મળીશું ભગવતીની સ્તુતિ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.